बरसों पुराना ये फोटोग्राफ है मेरा सोमनाथ मंदिर में मोबाइल या कैमरा लेकर जाने नहीं देते मैं इंडियन एक्सप्रेस के लिए फ़ोटो शूट करने सोमनाथ मंदिर गया था वहाँ मैंने ये फ़ोटो एक्सपोज कराया था ये फ़ोटो रखने का अभी कारण ये है कि जो वेरावल प्रभास पाठड़ में डिमोलिशन हुआ है उसके लिए कहा जाता है कि सोमनाथ मंदिर का कॉरिडोर बना रहे उसके लिए यह सब डिमोलिशन हुआ है डिमोलिशन किए गए दरगाह मस्जिदों में एक दरगाह का केस तो हाईकोर्ट में भी चल रहा है अब देखें क्या होता है उसमें प्रभास पाठन डिमोलिशन के लिए जमात इस्लामी के आरिफा परवीन ने क्या कहा वो सुनिए उसके बाद जूनागढ़ के इम्तियाज पठान क्या कह रहे हैं उसका वीडियो है कही कहीं ना कहीं मुसलमानों को परेशान करना सोच लिया है क्योंकि विरावल में जिस तरह से डिमोलेट हुआ है काफी लोग जो है प्रताड़ित हुए जी, देखिए ये भी अन्याय और अनैतिकता की बड़ी बड़ी मिसालें हं। हिंदुस्तान में हमको देखने के लिए मिल रही हैं और है हुकूमत की तरफ से जो कुछ भी हो रहा है तो हम सिर्फ मुसलमानों की बात नहीं करना चाहते देखिए जमात इस्लामी का ओपन एजेंडा ये है कि हम इंसानियत की भलाई के लिए काम करने वाली तंजीम है तो सिर्फ मुसलमानों के घरों को बुलडोज किया जाएगा और हमारे दिलों में तकलीफ होगी ऐसा नहीं है हमारे किसी दलित किसी आदिवासी किसी पिछड़े वर्ग के बंदे के घर को भी बुलडोज किया जाएगा तो हमारे आंखों में उतने ही आंसू होंगे जितने के हमारे मुसलमान भाई के घर को बुलडोज किया जाएगा तो तो ये जो बुलडोजर सिस्टम और बुलडोजर आइडियोलॉजी इस हिंदुस्तान में काम कर रही है तो सीधी सी बात देखने में आती है कि जब तोड़ा जाएगा તો જોડેને બાત ખતમ હો જાય દોનો એક દૂસરે વિપરીત ચીજે હૈ જબ આપ तोड़ेंगे तो वो जुड़ेगा कैसे और हम तो भारत को जोड़ना चाहते हैं हम तो अपने हर मजहब के भाई बहनों को बिल्कुल एक एक जिस्म के समान देखना चाहते हैं कि वो हमारे ऐसे जिस्म के एक अंग की तरह हैं कि जिस्म के अंदर हमारे शरीर में हमारे आंख में अगर तकलीफ होती है तो हमारा जिस्म पूरा उसको महसूस करता है हाथ दुखता है तो पूरा जिस्म उसको महसूस करता है इसी तरह इस देश के किसी भी वासी को किसी भी तरह से प्रताड़ित किया जाएगा અનેક મજારો તંત્ર દ્વારા શહીદ કરવામાં આવી ખૂબ મોટા બળ સાથે આ મજારોને શહીદ કરવાની કામગીરી કરવામાં આવી છે આ બિલ્ડોજર દ્વારા થતી કાર્યવાહી ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજની આસ્થા ઉપર મુસ્લિમ સમાજની લાગણી ઉપર આ બુલડોઝર ફરી રહ્યું હોય તેવું લાગે છે કથિત દબાણના નામે જે ધાર્મિક સ્થળોને હટાવવાની કામગીરી તંત્ર કરી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ એક તરફી કામગીરી મુસ્લિમ સમાજને પ્રતાડિત કરતી હોય તેવું અમારું માનવું છે આ સાથે ગીર સોમનાથ જિલ્લાના યુવાનોને મારી વિનંતી છે કે સંપૂર્ણપણે શાંતિ અને સંયમ બનાવી રાખે સબરથી કામ લઈએ કોઈ પણ ખોટી અફવાની અંદર દોરવાય નહીં અને કોઈ પણ સોશિયલ મીડિયાથી કે કોઈ પણ વ્યક્તિની વાતમાં આવીને કોઈ પણ એવી હરકત કરે નહીં કે જેનાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે અને પોતે કાયદાના સંઘર્ષમાં આવે સાથે સાથે એક મહત્વની વાત એવી પણ અત્યારે ચાલી રહી છે કે આ મજારના કાગળો હતા અને તેમ છતાં આને દૂર કરવામાં આવી છે આ વાત જે છે એ જ્યાં સુધી સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા નહીં થાય જે દરગાહના સંચાલકો છે એમની સાથે વાટાઘાટો કે ચર્ચાઓ નહીં થાય ત્યાં સુધી એની સાચી હકીકત આપણે કહી દઈ શકીએ એટલે આ બાબતે જો કે કાચું કપાણું હશે અથવા તો કોઈ પણ એવી બાબત હશે કે જો કાગળો હશે ને આમાં કાંઈ પણ જો કરવા આવ્યું છે તો કાયદો બધા માટે સમાન છે બંધારણે દરેક લોકોને સમાન નાગરિક અધિકારો આપ્યા છે અને તેના અનુસંધાને કાયદા કે જે કાર્યવાહી કરવાની રહેતી હશે તે કરવામાં આવશે પણ હાલ ગોરાવળ શહેરના સ્થાનિક આગળવાનોને નજરપત કરવામાં આવ્યા છે જેના કારણે આ બાબતની સ્પષ્ટતા હજી થતી નથી કે આ જગ્યાના કાગળો છે કે નહીં બીજી એક મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે ઘણા બધા લોકોનું એવું કહેવાનું છે કે ભાઈ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા જે આગેવાનો છે જે લીડરો છે એમને આજે વેરાવળ આવવું જોઈએ પણ અત્યારે જે આ તંત્ર દ્વારા કામગીરી ચાલી રહી છે તેમાં આપ સૌ જાણો છો કે સ્થાનિક આગેવાનો નજર કેદ છે અને સાથે સાથે જે બહારથી કોઈ પણ આગેવાનો છે કે જે લીડરો છે એમને ત્યાં આવવા માટેના અનેક પ્રશ્નો છે પણ દરેક લોકો આની ચિંતા કરી રહ્યા છે અને દરેક લોકો આ બાબતે એકબીજાના સંપર્કો કરીને

ક્યાંક પોતાની અંદર એકલતા અનુભવતા હોય છે એટલે આપ સૌને તંત્રના જે કોઈ આલા અધિકારીઓ છે એમને મારી ખાસ વિનંતી છે નમ્ર અપીલ છે કે તુરંત અસરથી સ્થાનિક આગેવાનોને મુક્ત કરવામાં આવે સાથે આ કાર્યવાહીના નામે